બોગસ બગડી ગયો આપણે. હમણાં એનો ભરે એ બગડી ગયો ને આ હવે બે હમી કરવી પડી.
એટલે પોપાજી,
હાવ.
શું કરો તમે?
અલે એ એ
બેહો કાકા.
શું કામ, શું કરવા આયા તમે?
એટલે હગાઈ કરવા જવાની છે.
કની?
એટલે છોકરો જોવા જવાનો છે.
એવું હે?
ઓવે, અત્યારે જવું પડશે ને?
અત્યારે જવાનું? પણ હું નરો નહીં યાર, મારે પોગસ કરવાની.
ના ચાલે, આવું તો પડશે જ તમારે.
ચોકન જવાનું?
એડો જ ખરી, તમે હવે આગળ જઈને વાત કરશો તો.
ચાલો તા.
એટલે પોપાજી, આપણે છોકરો જોતા આવીએ, જો વ્યવસ્થિત છે તો બધું આપણે ઘર બાર જોતા આવીએ.
હા, એ તો બરાબર જોવું તો પડે ને આપણે.
આપણે જોયા વગર હગું કરાય નહીં.
હમ પાછળથી નીકળે દારૂડિયો તો જ આવું.
જોયેલું હોય તો આપણે ખબર પડે. હા, એટલે આપણે જોતા આવીએ પહેલા.
હજુ જેટલું સીટું યાર, આ તો હું તો આવી રહ્યો.
હજુ તો વાટમાં હેડી જ જવાનું આપણે, આમ જેટલું જાય એટલું.
ભાઈ હમણાં ચેડું કાઢીને એવો મારીશ ને, હેડી જવાનું હોય. આવી રહ્યો બંકો.
તમારા ટોટે અરે મારા આવી રહ્યા. હવે બેહવું નહીં હોય ઘડી
તો બેહું નહીં હોય તો આ હેડે જો પાડી નહીં તો હેડે જ
તો પૈસા જડ્યા હું
ના લગાવી લીધું રાખું ને હવે.
તમે રાધા જેવા લાગો પાછું ના ભાઈ.
અને તું તાન ગબ્બી મુઢા હા કે આવું ના હોય યાર.
બોલ પોપાઈ.
આવી ગયો યાર,
એટલે બહુ સેટું નહીં હવે, આટલા
બહુ શેટું શું લગતું આવી ગયો હવે. થાક લાગ્યો હોય તારા બાને.
તો પોણે બોણે પીએ તો જઈ. પેલા બોર પર હશે પોણે.
બોર હે તો પાણી તો હશે જ ને. આ જો હું કહું જો ચીવા હે
મસ્તી કોણ કરે, મસ્તી કોણ કરે?
જો
શું ખબર મહેમાન ગતિ જવાનું
તે સોડી શું કરવા મારી જ પાહો તારા મને
પટ્ટા પડશે હમણાં આગળ પાહા, કોઈ બતાવશે નહીં તને.
કર્મપુરી માર્યા તા ખબર હે તઈ ભાઈ તમને
તમને તો મારે પેલા
તો કન હવે તમને માર્યા તા મને જડો કન માર્યો, કન માર્યો તમે તો બહુ માર્યા અમે.
તારા ભાઈ કેવું મારે તો મને ખબર હે. પેલા છેતરાવ સારું અશોક મારે હેડો.
એ એવા મારીશ એવા બુલ્ડિંગ નાસી દ્યો.
મને કર થતું નહીં, મને ખોટો લાયો જ છું હું. ન્યા કર
શું કરો હું કરો મરી ગયેલા શું કરો બોલા તારા બાને
લે તો જાવ નહીં પોણી બોણી પીવા બોર.
એવું છે હોય તારા. પણ આમ રેજા બોર ઉપર શું કરવા જાવું?
શું કરશે તો ખરી. એટલે કોઈ હે
આપણો મૂર્ખો ઊભો છે દેખાતો નહીં તને?
આપણે ઓળખતા નહીં એવું મૂર્ખો ના કહેવાય. એટલે પોણી નહીં પાવે આપણે.
પણ તું એમ કે કે કોઈ હે એટલે એ મૂર્ખું નહીં દેખાતું તને?
આ તે હવે આવ્યો, અંદરથી આવ્યો. લોડો તો
હેડ હવે તારો બા મરી જાહે, પાણી પીવું છે.
શોખ મળી જાય.
પોઠું સોડી કાઢી.
એટલે કાકા
હા ભાઈ,
પોણી બોણી છે કે નહીં વગર
કઈ ચકલી
પી લો તાર.
બે ગામના હો, આ બાજુના ગામથી આયા. તો મને ભેજ વાળા ભેહને મુજી વાળું એ ખબર નહીં પડતી. દૂધ ખાવા જુઓ તો નાખવું જ પડે ને સાહેબ. લા મથુરભાઈ, આ ક્યાં આ બે મૂર્તિયા કોણ છે?
હા, આ બે કે અમે બાર ગોમા બાજુ ગોમના. હ,
પણ બાજુના ગામના મસુબાના બોર પર ના પ્યા દેવાય ને યાર.
પણ બાજુ ગોમમાં મેં તો કરી એ એ ઓય બેહો.
હું રે ભેંસને સાર ભેંસને
એ
સોરી, આમાં બે હમ યાર બાર ગોમ આયા તો અમને આમ તમે તો યાર.
સુખ શાંતિ બેહો. અને હું શું કહેતો હતો, હું વળી ભેંસને સાર નાખતો હતો.
હા, એટલે આ ભાઈ કે કે અમે બાજુ ગોમના, બાજુ ગોમમાં હું કેટલી વખત જવું.
હા હમ હમ
હારું, બાજુ ગોમના ને
એટલે બાજુનું ગમ એટલે બીજા નહીં ત્રીજા નંબરનું.
એટલે તમે ચિયા,
પેલા વાપરો કે પેલા શંકરજી સરપંચ ને ઓળખો તમે?
ના,
ના,
એટલે તું એ બાજુ ગોમના સરપંચ હે યાર.
એ ગમે તે હોય.
એટલે અરે એ સરપંચ ને ઓળખતા નહીં, એ શું ગોમના હશે?
એટલે તમે ગામમાં રહેતા સરપંચને ઓળખતા હતા, માણસો કા કોણ છે ખબર નહીં પડતી યાર.
એ નહીં, તમે પેલા સરપંચ ઓળખો અમારા?
ચિયા
પેલો ભીમા જેવા હે ને
ઉવે ઉવે પેલા પેલા ગોમના શું કહેવાય હારું, શું કહેવાય કહેવાય?
હા, હંબળ્યા હાવડે.
હા, એ ઈ ગોમમાં હું આવ્યો તો યાર. એમ એમ તમારું નામ શું છે?
હા, કાશીરામ,
ને કુના ઘેર જાવ તાર?
અમારે રોમસાજી ઘરે જવું છે.
રોમસાજી ઘેર જાવ. મથુરજી,
હવે હવે પીવા આવી ગયા થોડું પાણી પાવું પડશે.
અરે દારૂડિયાનું તમારું કામ. અલે એનો ભાઈએ દારૂડિયો જ છે.
ખરા બપોરનું કોઈ દેખાતું નહીં.
અલે એના ઘેર હગું ના કરાય યાર. અલે એનો દારૂડિયો એક નંબરનો.
આ ક્યાં બખાડો કરે છે?
મારી વાત તો સાંભળો તમે યાર.
શું યાર?
હું તમને શું પૂછું, એ રમશે તો એક નંબરના દારૂ છે.
હા, એ એનો ભાઈએ દારૂડિયો યાર.
હા, મારે ઘર જોવા જવું છે, કેવું છે?
અલે પણ હું જોવા જાઉં, એના ઘરમાં પચાસ પત્ર હે.
ચાલ છે ને ચાર પત્ર.
એના ઘેર વાત કહું તમને, એનો ભાઈ ગમલો દારૂડિયો હે અને ઓમતો દારૂડિયો હે.
હા, પણ એનો છોકરો દારૂડિયો નહીં.
અલે અલે તમે એવું વાત કરો બુડું, એના છોકરા એના છોકરા મેં પમદાર દારૂ પીતો પાડ્યો.
ના હોય
અલ્યા કાશ, અલ્યા મહેમાન,
અલે સાચું કહું યાર.
તો અમે તો ના પાડતા હતા યાર.
અલે એના ઘરમાં તમને કહું, એની ડોશી એના મારે હે, એનો છોકરો એને મારે.
હા, હમ
આ છોકરો સિગરેટો પીવે, દારૂ પીવે.
તો નહીં કરવું હગું.
આ મારો બેટો ચો ફરવા જાય ખબર હે? પેલું લદાખ કહેવાય ને, લદાખ ઈ લેજો તો બાઈક લઈને ચો રખડેલ હે.
અલ્યા મહેમાન, મારી વાત સાંભળો. એના તમે ખાવું કરવાનું કરો ને, એના ઘરમાં ફૂંચી ખાવાય નહીં યાર.
હા,
અને
આપણે જોઈએ ખવડાવવાનું, ખવડાવશે ખવડાવશે નહીં.
પણ એમને તમારે એમ કીધું હશે ને કે જમીન મારી ચોથા ભાગે વાવે બુડું, આવું કોઈ કહેતા નહીં.
ઓવે, દસ વીઘા બધાય, દસ વીઘા
એટલે ચોથા ભાગે વાવે યાર, પૂછો આ અવાજી
એના ભાગ બતાય છે
હા, સાચી વાત છે.
તો તાર.
મારી વાત સાંભળો, તમારે થોડી ખોટી દુખી થાય.
તો આ તો પચાસ વીઘા જમીન છે અમારે.
એટલે આ પૂડો આ નહીં દેખાતી, જુઓ આ બોર મારો, પેલો તબેલો મારો, આ જેટલી જમીન દેખાય નજર પોકે એટલી મારી જ છે.
તમારો છોકરો છે
ઓએ હીરા જેવો હોય.
એમાં તો હાથી રાખેલો જો ઢોરણ સાર નાખીને આવ્યો.
તો કરો નક્કી તાણ
કરો કંકુના તાર રૂપિયો લાવો.
નહીં હાલ તો રૂપિયો.
રૂપિયો હાલ લે દસ દાડા પછી વાત હવે.
હું એને ભેગો હાથી રેલો હું.
મથુરજી ભેગો
આ પૂછો હવાજી આપણો વ્યવહાર, હવાજી વ્યવહાર જેવો આપણો.
વ્યવહાર એક નંબર ચોખ્ખો.
આ આ તબેલામાં નોકરી તમે કરો?
તબેલામાં નોકરી હાલ તો ભેંસને સ્થાન નાખીને આવે યાર, દેખાતું નહીં. તમે તો શું વાથરા છો શું?
આ જો આ વિકી પડી બાર બાર.
સાંભળો,
મારા જઈને રોમસા કાકાને જઈને વાત કરવી પડશે. આ મારા બેટા અમારા ઘરે હગું કરવા આવ્યા હતા અને વચ્ચે વાત લઈ જાય છે.
થઈ જાય યાર.
મારા ભાઈને કહેવું જ પડશે. બાઈક લઈને જવા દે એટલે ફટાફટ વાંકી જવું.
એ ચેતન ભોરે પીડ્યું રહી ગયું ઘઉં પાણી
પોણી શું વાળે કેવી વાત બની છે.
ચમ પીની રે ઘઉં
પેલા આપણા ઘેર મહેમાન નતા આવવાના?
બાજુ લે ગોમના તાર હાગુ જોવા.
હોય હોય, એ પેલા વચ્ચે પેલા મથુર કાકો ને નહીં રહેતા, એના કોણ ભર્યા હે કે તો રોમસા કાકો નહીં તો કે દારૂડિયા છે આમ છે ને પેલા એમના ભાઈ ગમુજી કે દારૂડિયા છે કે એને ઘેર છોડી નખાય.
હા ઓએ ચમ એટલે કોણ પડ્યા અને રે હાલ હે લે. આ એટલે વાત વાટમાં પડી ગયેલો આજ હું આવે.
હોવે, કોઈક લાકડું લેતા આવજો ધોકો બોકો.
હા ટૂંકો નહીં આવો
હા તો હું બાઈક કાઢું, આપણે બે બાઈક લઈને જઈએ.
પાછું વાર બાજુ એના મારા હાથ ટૂંકા જેવા એક છોડી છે તો એનું મોટું આખું ફકી જાય. જવા દે
કેવું કેવું બોલતા હતા આપણા વિરુદ્ધ તો.
એ તો બોલશે ખાલી તું રે
કાકા અરે હોય આ બોરે બેઠા હે મહેમાન ને બધા, પેલા મથુર કાકો ને બધા
લે તું તું હેઠ ખાલી.
કેવી કેવી.
કાચીરામ આવો ચમ વચ્ચે સ્ટેશન કર્યું?
એટલે આવો મહેમાન. એટલે ઓય પોણી પીવા બેઠા હતા.
અરે મથુરજી, મહેમાન આયા આયા રોમસાઈ.
એ
જોઈ લાયો આવો ગપ્પી મુઠો
હા દારૂડિયા શું છે દારૂડિયો?
ખોટો લઈને આવ્યો રસ્તામાંથી ઉપર લાવ્યો ખોટો.
મારે દારૂ ની બેઠો બોલો. તમે મહેમાનને વચ્ચે રોકો તમે.
મહેમાનને ચા પીવા ઉભા છે.
એટલે પાણી પીવા ઉભા હતા. અરે કે ભાઈ ઉભા રહો કે.
ના કાકા હો, અરે વચ્ચે ભોગો મારતા હતા.
એટલે મહેમાન ને અમે રોચ્યા નહીં, મહેમાન છે તરસ્યા એ કે બોર આયા કે પાણી પીવું છે કે?
હા અને કોક વાત મળી તમે રોમ છે કોક દારૂ દારૂ કરતા હતા.
ના ના, એ વાત ખોટી પડે.
મેં તને આખું ગોમ દારૂડિયો કે
અમે
હવાજી બખાડો ના કરો તમે, ત્રણ હજારમાં નોકરી કરો, ખોટા બખાડો ના કરો. હાથી પણ કરી કો આવો વચ્ચે ના પડો.
એટલે ભલે કે હાથી પણ કરતા કરતા મેં હાથી કેવા વાળા છો અમે.
હા અને વાત મળી કે રોમ છે ને જમીન નહીં કઈ તો ભાગે વાવે તારા બા બે ભૈયા વચ્ચે દસ વીઘા જમીન હે.
તો ભાગ જ આવે છે કી. અલે તારા બાર
તાર ઉભો રે, તારે વચ્ચે જમીન તારી પોતાની.
લડશો નહીં.
લડતા નહીં, શાંતિ રાખો.
હે એટલે ભત્રીજા આ જમીન હારું હોય પોતાની
તારા બા તારા બાને ઘેર બત્રી વીઘા હે.
કશું નહીં, અરે
મારી પોત
ભાગે વાય કો
ત્રણ હજાર માં હાથી પડું કરે પેલા પાંચ વીઘા પાંચમા ભાગે આવે હે.
ભાગે વાવે.
લે પોસમાં ભાગે કોઈ ના હાલે મૂર્ખા.
એટલે આબરૂ ના ધજાગરા.
આમાં તો દસ વીઘા પોતાની જમીન હે.
અરે કાચીરામ આવડી વચ્ચે ના ઊભું રહેવાય.
હા,
આ તો મોણા થોડા ખરાબ હે. અને આ તો મને વાત મળી કે રોમ છે ને એ દારૂ રહ્યો ને ભત્રીજો દારૂ રહ્યો. ખોટું નહીં કહેતો, હું એ પીવું છું ને માર ભાઈ ગમો પીવે હે.
તમારો છોકરો પીવે છે?
મારો છોકરો કદી જિંદગી મેં પૂછ તોણા દાડે ખાય હે.
હા, મથુરજી કહેતા કે એનો છોકરો દારૂ પીવે છે કે.
એ
ઓ સિગરેટ ઉધી પીવી એમ કીધું.
એ ચોક્કસ અહીંયા પીતો ભાડે હેડો.
હે
હા
અડ્ડે.
લડો દીવા ઉપાડો.
અલે આ દીવા તો ઉપર રાત કરે.
લ્યા એ દીવા નહીં પડે, દીવા મેલો લ્યા, રાડ થઈ બેહો લ્યા, શાંતિ સુખ શાંતિ યાર, લડશો નહીં.
એ
અલે તમાર જેવા ગોમના ગોમના નડ છે ને તો આપણા ગોમના છોકરાના હગા નહીં થાય.
અલે અમાર બે અમાર બેની મેટર તાર વચ્ચે નહીં બોલવાનું.
હા, હું તો શાંતિ બેહો.
તારા છોકરા મેં અડ્ડે પાડે તો પંદર.
પાડે ને લેડ આપણે લેડ અડ્ડા.
કાશીરામ
નક્કી કરતા હો તમે બીજા આવજો.
નાખી એમ ના કરાય પડ્યું, તમારે લઈ જવા પડે.
એટલે પણ મહેમાન ન ચાલે છે, મહેમાન તો ભલે કોઈ બેઠા નક્કી કરતા હોય છો.
એટલે મહેમાનના ગોમનો અડ્ડો બતાવી.
તમારા ગામનો અડ્ડો ચો મેં જોયો નહીં, તમે જતા હોજો.
આઈ તો આઈ તો હું બતાવું હેડો.
હવે
તમે તો મારી આબરૂ
પણ હું જ નહીં
જુઠ્ઠું ના બોલો, તમારે જેવા
ખોવરાઈ યાર.
પીતો.
ગોમના ગોમના ભેડા મારે છો મેળ આવે.
આ વાત સાચી ખોટી? દારૂ પીવો કે નહીં પીતો તમારો
લાખ રૂપિયાની વાત.
અરે ભલા મોણે કદી જિંદગી મેં દારૂ નહીં પીતો, તોના દાડે નહીં ખાતો હું.
છોકરો બોલો. કો તમારી ડોશીની સોગન?
અરે મારી ડોશીની શોખન
એ કાશીરામ, ડોસી તો જતી રહેલી, ડોસી તો મરી ગઈ.
પણ જીવ તો હશે એનો.
જી, ઈ ભલે મારી જી પણ છે.
કશું નહીં.
બેહારેલા છે કોઈ આળિયામ.
હા એના હું જુઠ્ઠા ચોકન કરું તો મારે રાત એ કાલ હવા દાડો ના ઉગે ઉલાડી મેલે.
એ એ એવા આર્ય એવા આર્યમ તો આપણે દસ બે હારો.
તમે સાચું કહો તો હગું કરવું તમારા ઘરે, ન કરવું નહીં હગું મારે.
હાગુ તમ તાર હું હારું પાડ્યું નહીં કે હાગુ કરો, પણ આ તો કીધું કે વાત જ વાટમાં પડી રહી એમ ને.
હા
રામજઈ, આમાં કોઈ મારી ભૂલ નહીં, મને વાત મળી હતી.
હા
બાકી હાગુ તમારે ઘેર જ થાય ગેરંટી હું આલું.
હવે હું હાગુ થાય?
ના રોમસાજી, ચિંતા ના કરો, હગું તમારા ઘરે જ કરવાનું છે, ગમે
હા
કાશીરામ,
થાય.
એ તો આ વેવાઈ હારા કેવાય, નકર કોઈ આટલી ઘડા ઉભો ના રે, જતો રે.
પણ વાત તમારી સાચી, મને વાત મળી હતી.
મારી વાત હોભળો રમશે, અમે તો તમારા મહેમાન હતા એટલે પાણી પીવા અમે ચા પાણી બધું કરાયું.
હા અરે પણ ભાઈ તું તારા ત્રણ હજાર હાથી પણ કરી ખાને.
લે પણ તમે આબરૂના ધજાગરા શું કામ મારા કરવા લ્યા તમે?
હા તો તમે હાથી પણ કરો, હાથી પણ કરો, વળી અમે શું ના ભાઈએ.
તમે તો છે ને આપણા હાથી પણ કરો ભેંસને સાર નાખીને આયા હાલ.
એ રમસાઈ, પાણી હાથે પીધું અમે ચાય નહીં મિલે.
અલે અલે પેલો વાયનો જે શેઠ હે ને તાળા મારી જાય, ખબર કે મોય પૂંચી ખાવાય રાખ બહુ વેચી મારે કાતરની
આ તો તમને પોણી ના પાય, તમે એવા ઘેર આવીને બેઠા હો.
સાચી વાત.
થેલી મેલ્યો.
એટલે
લડ આપણે
લડ તમે ઘરે, તમે ઘરે નહીં ચા પાણી કરાવવા નહીં કરવાના.
મહેમાન ને લઈ લો.
એટલે આ મહેમાન વાપરો મારી વાત.
આવા ને આવા હોય તો વાતું વાટમાં જ પડી રે, વાત કરો.
એ આ મહેમાન, મહેમાન હલવાઈ જા તમે, ઉપાધિ કરાવશો.
આજ ગમે થાય, બાકી હગું નહીં થવાનું દીધું.
હા, હાગુ તો આજે થવા દેવું નહીં, કાલે થવું દે. અરે ફાટ તો મારવી એટલે મારવી.
આજે આપણે વળતા નીકળો બધા.
હા હા, ફેંકી તો મારો.
આ મારું પાંચસો પાટણ. હા.
એ હારું.
તમે હતા.